જય હિન્દ ખેડૂત મિત્રો. Showroom condition H F Deluxe bike Akil બાપુને વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition, engine company fitting, ઓછું ફરેલું બાઇક અકિલ બાપુને વેચવાનું છે. એચએફ ડિલક્સ માત્ર ચૌદ હજાર કિલોમીટર ફરેલ, વન ઓનર બાઇક અકિલ બાપુને વેચવાનું છે. ભાવનગર અને અમરેલી બે જિલ્લામાં લોન કરી આપશે. મોડલ બે હજાર બાવીસ, વન ઓનર, માત્ર ચૌદ હજાર કિલોમીટર ફરેલ. બાઇકની કિંમત પિસ્તાલીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બાઇક એકતા ઓટો કન્સલ્ટન્સી, મહુવા, જિલ્લો ભાવનગર જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.